નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં વાત કરીશું છેલ્લા તબક્કાનો જે પ્રચાર અને પ્રસાર છે એ મતદારોને રીઝવવામાં કેટલું સફળ થશે, આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે અશ્વિનભાઈ બેન્કર, જેઓ ભાજપના નેતા છે. અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે રાજકીય વિશ્લેષક જયવંતભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે છે. જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે ડોક્ટર નિકુલભાઈ પટેલ વડોદરાથી પ્રવક્તા કોંગ્રેસ આપણી સાથે જોડાયા છે. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત. સૌથી પહેલા શરૂઆત કરીએ જયવંતભાઈ આપના, જયેન્દ્રભાઈ આપનાથી શરૂઆત કરીએ કે જે રીતેની પરિસ્થિતિ છે અત્યારે, પ્રચાર પ્રસાર ફૂલ જોશમાં ચાલી રહ્યો છે. આજની જો વાત કરીએ ખાસ કરીને, એક બાજુ પ્રિયંકા ગાંધી, બીજી બાજુ અમિત શાહ, બીજી બાજુ રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશ પ્રમુખ ભાજપના જો વાત કરીએ તો એ કોંગ્રેસમાંથી પ્રદેશ પ્રમુખ, એ સતત પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. તમે સમાચારમાં જોશો તો માત્ર ને માત્ર પ્રચાર પ્રસાર જોવા મળશે. આ અંતિમ તબક્કાનો પ્રચાર પ્રસાર એ કેટલો મહત્વનો ભાગ ભજવતો હોય છે એક ચૂંટણીમાં એક વોટરને જે તે પક્ષ તરફી કરવા માટે?
આ ખૂબ અગત્યનો પીક પોઈન્ટ કહેવાય. જેમ પેલી 50 ઓવરની કે 20-20 મેચમાં 20મી કે 19મી ઓવરમાં ટીમને જીતવા માટે લક્ષ અને એને કરવાની વ્યૂહરચના, એના કેપ્ટનની વ્યૂહરચના, ફિલ્ડિંગ સાઈડમાં હોય તો એની વ્યૂહરચના, એવું છે એવું અગત્યનો ભાગ ભજવે છે.
જી
અને મેચની હારની બાજી જીતમાં અને જીતની બાજી હારમાં જેમ પલટાય છે, એ પ્રમાણે રાજકારણમાં બી એવું છે કે છેલ્લા 48 કલાક તમે જોવા જાઓ તો જે છેલ્લી વ્યૂહરચના સફળ કરે છે એ પક્ષ જીતે છે. અને એના માટે તમે જુઓ કે દરેક દરેક સ્ટેટમાં લોકસભાની સીટ હોય કે વિધાનસભાની સીટ હોય, છેલ્લા જે જગ્યાએ જે સીટો થોડી વીક લાગતી હોય, જ્યાં આગળ ઉમેદવારનું થોડું હાર જીતનું પલ્લું ભારે નબળું લાગતું હોય, ત્યાં આગળ તમે જુઓ કે સ્ટાર પ્રચારક મોકલીને બહુ જ અસરકારક મતદારોને ઇફેક્ટ કરે એવા પ્રચારકની સાથે સાથે એ પ્રકારનું ભાષણ સૌથી અગત્યનું. પ્રચારક તરીકે ઘણા બધા આવતા હોય છે કે ઘણા બધા સ્ટાર પ્રચારક છે જ, પણ જે એમનું જે પ્રચાર કરવામાં જે એમના શબ્દો છે, જે મુદ્દા એ હાઇલાઇટ કરવા માંગતા હોય છે અને જે કરતા હોય છે, જેના કારણે હું એવું માનું છું કે એક લોકસભાની સીટ પર ગયેલો સ્ટાર પ્રચારક આજુબાજુમાં આવતો ઘણી બધી લોકસભાની સીટો પર અસર કરે છે અને લોકો પર એ લોકોનું અસર થાય છે.
જી
એટલે હું એવું માનું કે બહુ જ પીક પોઈન્ટ આવી ગયા છે. છેલ્લી કહેવાય ને 19મી 20મી ઓવર શરૂ થવાની આજથી તૈયારી શરૂ થઈ ગઈ છે. 19મી ઓવરનો પહેલો બોલ સવારે નંખાઈ ગયો છે, બપોરે બીજો, રાતે ત્રીજો કરીને જે કંઈ કાલથી શરૂ થશે પ્રચાર અંત થતા થતા, ને એ પ્રમાણે બંને રાજકીય પક્ષો કામ કરી રહ્યા છે.
બિલકુલ, બંને રાજકીય પક્ષો એ પ્રમાણે કામ કરી રહી છે. ક્યાં ડેથ ઓવર કહીએ આઈપીએલની દ્રષ્ટિએ, આઈપીએલની ભાષામાં જો વાત કરીએ તો ડેથ ઓવર ચાલી રહી છે. હવે માત્ર ગણતરીના કલાકો બાકી છે. અશ્વિનભાઈ, 34 થી 35 કલાક બાકી છે અને પછી એના પછી પ્રચારના પડઘમ જે છે એ શાંત થઈ જશે.
પછી તમામનું ભાગ્ય એક ઈવીએમ ની અંદર બંધ થઈ જશે. એની ઉપર આક્ષેપો તો ઘણા બધા થાય છે અને સુપ્રીમ કોર્ટે એની ઉપર કંઈ પણ દીધું કે ભાઈ હવે ઈવીએમ થી જ લડવાનું છે, તમે બેલેટ પેપરની વાત કરો છો અત્યારે વાત. પરિસ્થિતિ શું લાગી રહી છે? એક બાજુ અશ્વિનભાઈ, ક્ષત્રિય સમાજનો બળાપો છે, વિરોધ વ્યક્ત થઈ રહ્યો છે, એનો ફાયદો ક્યાંક કોંગ્રેસ લઈ રહી છે, એનો ફાયદો ક્યાંક કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વ લઈ રહ્યા છે, ક્યાંક વડાપ્રધાનની આશા અને અપેક્ષા, સૌરાષ્ટ્ર ઝોનની વાત કરીએ તો વડાપ્રધાને જે ઝંઝાવાતી પ્રચાર કર્યો એમાં ક્યાંક આશા અને અપેક્ષા એવી હતી કે ક્ષત્રિય સમાજના મુદ્દે ક્યાંક વાત કરશે, પરંતુ એ થઈ નહીં, એટલી આશા અને અપેક્ષા પૂરી ના થઈ. પરંતુ વડાપ્રધાનનો આ ઝંઝાવાતી પ્રચાર કેટલો સફળ થશે?
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના પનોતા પુત્ર છે. તેમનો ઝંઝાવાતી પ્રચાર અને પ્રવાસ એ સફળ થઈ ગયો છે. ક્ષત્રિયોએ જામ સાહેબે પાઘડી પહેરાવીને આશીર્વાદ આપ્યા છે, મહારાજાઓએ આશીર્વાદ આપ્યા છે. સવાલ એ છે કે કોંગ્રેસના નેતાઓ જ્યારે અહીં આવે છે, આજે જ હમણાં પ્રિયંકાજી આવ્યા અને બનાસકાંઠાની ધરતી પર ભાષણ કરતા હતા, તેમણે કહ્યું કે ભાજપ આવશે તો બંધારણ બદલી નાખશે. આ બંધારણ બનાવ્યું છે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુજીએ. એ મારા બહેનને મારે એ કહેવું છે કે આ બંધારણના રચયિતા, બંધારણના ફાધર કહેવાય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. એમના 45 મિનિટના ભાષણમાં બાબા સાહેબના નામનો એક પણ વાર ઉલ્લેખ નથી કર્યો. આ એમનું જ્ઞાન છે અને એના કારણે એમને ટચી સમાજ સાથે જોડાણ ના થાય એટલે વોટ નથી મળતા. અત્યારે તમે સંખ્યાત્મક જોશો તો એક બાજુ એક નાનકડી જેવી સભા એ પ્રિયંકાજીની થાય છે અને અત્યારે બારડોલીની અંદર આદરણીય અમિતભાઈ શાહ સાહેબની જંગી જાહેર સભા થાય છે. બંનેને તમે પત્રકાર મિત્રો છે, બંનેના કેમેરા છે, તમે બતાવો તો ધ્યાનમાં આવશે કે પ્રચારના અંતિમ તબક્કામાં ભારતીય જનતા પાર્ટી કેટલું આગળ નીકળી ગઈ છે, એના નેતાઓ પર લોકોને કેટલો ભરોસો છે. તો એ રીતે મુદ્દાસર ભારતીય જનતા પાર્ટી સમાજમાં જાય, લોકોમાં જાય છે, એને સમર્થન મળે છે. અને એના કારણે મેં કહ્યું એમ નરેન્દ્રભાઈ મોદીજી માટે સોનિયાજી એમ કહે છે કે એ કટ થઈ ગયા છે પ્રજાથી, ગુજરાતથી. હવે સૌ જાણીએ છીએ કે છાસવારે વડાપ્રધાન ગુજરાતમાં પોતાના તમામ કાર્યોમાં આવતા હોય એ ગુજરાતની પ્રજાથી કેવી રીતે કટ થાય? એક એકને નામથી બોલાવવા વાળા વ્યક્તિ, એમના માટે સોનિયાજી, પ્રિયંકાજી એમ કહે છે કે તેઓ પ્રજાથી, ગુજરાતથી કટ થઈ ગયા છે. તે ગભરાય છે એટલે અહીંથી ચૂંટણી નથી લડતા.
ગુજરાતમાં એમને ચૂંટણી લડવાનો પ્રશ્ન જ નથી, એ તો ગુજરાતના જ નેતા છે. ચૂંટણી નહીં લડવાનું કામ તો રાહુલજી કરી રહ્યા છે, એ ભાગે છે. પ્રિયંકાજી ચૂંટણી નથી લડતા, સોનિયાજી ચૂંટણી નથી લડતા. એ લોકો ભારતીય જનતા પાર્ટીના આદરણીય વડાપ્રધાન માટે એમ કહે છે કે તેઓ ભાગે છે, પ્રજાની વચ્ચે નથી રહેતા, પ્રજાની સાથે નથી રહેતા, એટલે લોકોમાં ભરોસો નથી બેસતો અને એટલા માટે મત નથી મળતા. અને એટલા માટે પછી ભારતીય જનતા પાર્ટી લોકોની વચ્ચે રહી છે. એમના કોંગ્રેસના નિવેદનો આવા આવે છે જે છેલ્લી ઘડીના નિવેદનોના કારણે પ્રચારની અંદર મોટો પરિવર્તન આવે છે અને લોકો મત આપે છે ભાજપ.
બિલકુલ, પ્રચારની અંદર પરિવર્તન આવે છેલ્લી ઘડીએ. ક્યાંક લોકો એ પણ જોવે છે નિકુલભાઈ કે ચલો અમેઠીથી દૂર જઈને રાયબરેલી કે જે ગઢ ગણાય છે ત્યાંથી રાહુલ ગાંધી નામાંકન ભરે છે, તો લોકો એ પણ જોવે છે. પરંતુ અગાઉ પણ અશ્વિનભાઈ આપને કહી દઉં કે અટલ બિહારી વાજપેયી 1957ની વાત કરીએ તો એમણે પણ સીટો બદલી છે અમુક જગ્યાએથી. લખનૌ એમની જે લડતા હતા એ બદલીને એ બીજી પણ જગ્યાએ ગયા છે. રાષ્ટ્રીય નેતાઓ જયારે સીટો બદલે એ વિષય આખો અલગ થઈ જતો હોય છે. પરંતુ નિકુલભાઈ, કેટલી અસર પડતી હોય છે સીટ બદલવાથી? અને બીજી વસ્તુ એ પૂછવી છે, પ્રિયંકા ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે, બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને સમર્થનમાં પ્રવાસ કરી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે. શું લાગી રહ્યું છે? વલસાડથી શરૂ થયેલો પ્રચાર અત્યારે બનાસકાંઠામાં પૂરો થશે આજે, કેટલી અસર આ વખતે ગુજરાતમાં કોંગ્રેસની?
ગુજરાતની અંદર આપણે જોયું કે જે રીતના કોંગ્રેસનો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, ડેફિનેટલી આ વખતે ગુજરાતની અંદર જે 5 લાખનો જે ટાર્ગેટ દરેક સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ રાખ્યો છે, તેમાં ડેફિનેટલી શું કહેવાય કે રોક લાગશે એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. આણંદની પ્રધાનમંત્રીની બેઠક દર્શાવે છે કે અમિત ચાવડાજી ત્યાંથી લડી રહ્યા છે, તો એમને ત્યાં પ્રચાર કરવા જવું પડ્યું. એટલે સક્ષમતાપૂર્વક આણંદ સીટ છે, વલસાડ સીટ છે, ગેનીબેનવાળી સીટ છે, તો 5-6 સીટો એવી છે કે જ્યાં કોંગ્રેસ આ વખતે જીતવાનો આશા સાથે લડી રહ્યું છે. અને અમને વિશ્વાસ છે કે જે રીતના પ્રિયંકા ગાંધીજી ધરમપુરમાં એમની સભા થઈ અને ત્યાર પછી આજે બનાસકાંઠામાં સભા થઈ, તો જે ઉત્કૃષ્ટ નેતાઓ છે જ્યારે પોતાના એને પ્રવચન કરતા હોય છે તો લોકોને એક વિશ્વાસ સંપાદન થાય છે કે ના, ડેફિનેટલી શું કહેવાય કે કોંગ્રેસ જે કરવા માંગે છે, કોંગ્રેસના જે 5 ન્યાય અને 25 ગેરંટીની જે વાત કરવામાં આવી છે, ડેફિનેટલી લોકોની વચ્ચે પરિપૂર્ણ થશે. નો ડાઉટ માન્ય વડાપ્રધાન ખૂબ સરસ રીતે પોતાનો પ્રચાર કરી રહ્યા છે અને છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં પોતાનું શાસન ચલાવી રહ્યા છે, પરંતુ જે રીતના જે લોકોના કામોની જે વાત કરવામાં આવે છે, મારા અશ્વિનભાઈ બેન્કર મિત્રએ ખૂબ સરસ કીધું કે સાહેબ ગુજરાતના છે અને ગુજરાતના લોકો માટે જ કામ કરે છે અને આખા દેશ માટે હવે કરે છે. પરંતુ ગુજરાતના શિક્ષણની વાત કરીએ, હેલ્થની વાત કરીએ તો ઘણી બધી વસ્તુઓ આપણે જ્યારે on paper, on record, on નળ સે જળની વાત હોય, એવા ઘણા બધા જગ્યાએ એમની નિષ્ફળતાઓ સાબિત થઈ છે અને લોકોને અમે એ કન્વિન્સ કરવામાં સફળ થયા છે. અને આવનારા દિવસોમાં જે 5 લાખના ટાર્ગેટ છે ડેફિનેટલી અચીવ નથી થવાના અને જે બી સીટો પર અમને વિશ્વાસ છે ત્યાં 4-5 સીટો પર અમે જીતી રહ્યા છે એવું અમને અત્યારે લાગી રહ્યું છે.
જયેન્દ્રભાઈ, 4-5 સીટો ઉપર કોંગ્રેસનો ક્યાંક ભવ્ય વિજય અને એક બાજુ ભરૂચની જો વાત કરીએ તો અહેમદ પટેલના દીકરીએ એવું કીધું કે ભાઈ અમે કોંગ્રેસને સમર્થન, મતલબ એને લઈને પ્રચાર નહીં કરીએ કારણ કે કોંગ્રેસે અમને કીધું નથી અને અમને સીટ પણ નથી આપી. તો ક્યાંક એક ગુસ્સો એ પણ છે ભરૂચની અંદર અહેમદ પટેલના દીકરીને. બીજી વસ્તુ એ કહેવી છે, કોંગ્રેસ ક્યાંક આક્ષેપ એ કરી રહ્યું છે કે જો તમે કામ કર્યું છે, સરકારે, કેન્દ્ર સરકારે કામ કર્યું છે, તો પછી વડાપ્રધાને શા માટે પ્રચાર પ્રસાર માટે આવવું પડી રહ્યું છે? એક આક્ષેપ કરી રહ્યું છે. સાથે મેનિફેસ્ટોને લઈને જો ચર્ચા થાય તો મેનિફેસ્ટો પણ ક્યાંક બીજેપી કોંગ્રેસના મેનિફેસ્ટોને એક મુસ્લિમ લીગ ગણાવી રહ્યું છે. કોંગ્રેસ ક્યાંક બીજેપીના મેનિફેસ્ટોને કહેવાય ને કે એક 15 લાખ વાળી વસ્તુઓ કે હાથમાં ચાંદ વાળી વસ્તુની વાત છે એ બતાવી રહ્યું છે, જુઠ્ઠાણું બતાવ્યું. આની અંદર અસર ક્યાં થઈ રહી છે?
આમાં જોવા જઈએ ને તો જ્યારે રાજકીય પક્ષોનું એક કામગીરી જ રહેલી હોય છે, પક્ષનો પ્રવક્તા હોય, પક્ષનો કાર્યકર હોય, કોઈ પણ વ્યક્તિ હોય જવાબદાર. ચૂંટણી સમયે બંને પક્ષો એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો ચાલતા જ રહેવાના, બંનેના ચૂંટણી ઢંઢેરાને ક્રિટિસાઇઝ કરવાના. મેઇન મુદ્દો એવો આવે છે કે જે રાજકીય પક્ષ વિપક્ષમાં હોય તો એની જવાબદારી છે કે દેશમાં કે રાજ્યમાં કે જિલ્લામાં જે કઈ પરિસ્થિતિ છે, જે પ્રજાને લક્ષી પરેશાની છે, એ પરેશાનીને જે તે ફલક પર રજૂઆત કરવી કે એ પ્રકારના કાર્યક્રમો કરવા. કોંગ્રેસને ખાટલે ખોડ એ જ છે કે ચૂંટણી સમયે ચૂંટણીમાં પ્રજાના પ્રશ્નો બતાવે છે, અરીસો લઈને પ્રજાને કહે છે કે તમને આ થયું છે, પણ પછીના 5 વર્ષ દરમિયાન જ્યાંથી સત્તામાંથી ગયા છે, ખાલી મેં એવું માનું છું કે કોંગ્રેસના ચારેક ધારાસભ્યો એવા છે કે જાણે ગેનીબેન છે, કિરીટભાઈ છે, જે પ્રજાના પ્રશ્નોને લઈને સતત જાગૃત રહે છે. બાકી ચૂંટણી સમયે જે લોકો મેદાનમાં આવે છે અને એના કારણે પ્રજાનામાંથી માનસ પટલ પરથી એ લોકો બદલાઈ ગયા છે અને એનું કારણ જ મોટું એ છે, જ્યાં વિપક્ષ તરીકે સબળ વિપક્ષની ભૂમિકા ભજવવાની હોય છે. આક્ષેપો તો ઘણા બધા કરતા હોય છે, પણ એના માટે પ્રજા માટેની જે આંદોલનાત્મક કામગીરી કરવી હોય કે કોઈક દિવસ ધરણા કરવાનો હોય, એવું બધું કરવામાં તો નિષ્ફળ ગઈ છે. પ્રજાને એવી ખબર પડી ગઈ કે જ્યારે કોંગ્રેસ કશું નથી કરતું, કોંગ્રેસ વાળા કશું નથી કરતા, તો આપણે ક્યાં બધું વિરોધ કરીને કરવું છે. એટલે પ્રજા એના પ્રશ્નો, જેમ એમને કીધું એવા 2-4 પ્રશ્નો એવા છે જ, યુવાનોના પ્રશ્ન હોય કે રોજગારીના પ્રશ્નો હોય, પણ આ રોજગારીના પ્રશ્નોને લઈને વિધાનસભા હોય કે જે તે જગ્યાએ જિલ્લા મથકો પર તબક્કાવાર સમય પ્રમાણે કાર્યક્રમો કરવા જોઈએ. એવા કાર્યક્રમોનો પાર્થ તમે જુઓ કે છેલ્લા 2 વર્ષમાં યુવરાજસિંહ સિવાય કોંગ્રેસે કોઈ કામગીરી કરી હોય, રજૂઆતો કરી હોય, આંદોલનો કર્યા હોય, એવું કંઈ જ નથી. એમની જોડે એવું નથી કે જિલ્લા પંચાયતમાં 4 સભ્યો હોય તો 4 સભ્ય લીગલ લિટિગેશન કરીને બી કરી શકે છે. પણ ખાટલે કોડ જ એ રહી છે કે કોંગ્રેસ માત્ર ને માત્ર ચૂંટણી સમયે જ બહાર આવે છે. સતત 5 વર્ષ સુધી એમનું સંગઠન કશું જ નથી કરતી. ઇન હાઉસ રાજીવ ગાંધી ભવનમાં બેસી અને પક્ષ ચલાવવાની વાતો ચાલે છે. નો ડાઉટ અત્યારે જાણે શક્તિસિંહભાઈ આવ્યા છે એટલે થોડુંક કોંગ્રેસને ગતિમાન કરવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. પણ જે આળસી ગયેલા છે કોંગ્રેસી કે જે
રાહુલ ગાંધીની જો ખાસ કરીને વાત કરીએ જયેન્દ્રભાઈ, રાહુલ ગાંધી આ વખતે ગુજરાતમાં એટલું એક્ટિવ કે ગુજરાતમાં એટલા સક્ષમ નથી જોવા મળી રહ્યા. ગુજરાતની અંદર એટલી બધી પ્રિયંકા ગાંધી, કે પ્રિયંકા ગાંધીએ મોરચો સંભાળ્યો કે ગુજરાતને આપણે લઈશું આ બાજુ, પણ રાહુલ ગાંધી નથી જોવા મળી રહ્યા.
જુઓ તમે પાર્થ બે વસ્તુ વિચાર કરીને જોઈ લો. પ્રિયંકા ગાંધી આવ્યા છે વલસાડની સીટ પર ધરમપુર, અને એ ઉત્તર દક્ષિણનો છેડો ક્યાંથી મેળ પડ્યો? અને આ બાજુ આવ્યા છે આજે ઉત્તર ગુજરાતના ગેનીબેનના પ્રચારમાં બનાસકાંઠામાં લાખણી ગામ. હવે બે છેડાની બંને જિલ્લાના મતદારોની સમસ્યાઓ અલગ છે, પ્રશ્નો અલગ છે, માનસિકતા અલગ છે.
જી
તમે જુઓ કે એક સમયે વલસાડ જિલ્લામાં ઉત્તમભાઈ હરજીભાઈ પટેલ જેવા સતત 5-5 ટર્મ સુધી કોંગ્રેસના સંસદ સભ્ય હતા. ત્યાર પછી બધી બાજી મારી દીધી ભાજપે, અને ભાજપે ત્યાં આગળ સંગઠન મજબૂત કર્યું, ધારાસભ્યોની સીટો જીતતા થયા. ત્યાં આગળ આજે કેસી પટેલ લાસ્ટ ટર્મમાં જીતીને આવ્યા ને હવે વેલ એજ્યુકેટેડ આદિવાસીને મૂક્યો. પરિસ્થિતિ એ થાય છે કે તમે એક જ ટાર્ગેટ, એક વિસ્તારને ટાર્ગેટ કરી અને સીટ જીતવાની અપેક્ષા કરો. શા માટે અમદાવાદ, બરોડા, સુરત, ભરૂચ, ઘણી બધી સીટો એવી છે, દાહોદ જ્યાં આગળ એ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે. પણ એવું થાય છે કે કોંગ્રેસને પર્ટિક્યુલર એવું મને લાગે છે ને મીડિયા બી માને છે, અમે મારા બી પર્સનલ સર્વે, મારા પર્સનલ સોર્સિસથી એવું લાગે છે કે ગેનીબેન કે અનંત પટેલ બે જણા એગ્રેસિવ લીડર તરીકે, સમાજના લીડર તરીકે કામગીરી કરે છે, એના કારણે થોડો ચૂંટણીમાં કલર આવ્યો છે. પણ પરિસ્થિતિ એ થાય છે કે એની સામે સંગઠન એટલું બધું કોંગ્રેસનું નબળું છે કે જ્યાં આગળ કોંગ્રેસના નેતાઓ જીતવાની એવી અપેક્ષાઓ રાખે છે કે બનાસકાંઠા અમે જીતીશું કે આણંદ અમે જીતીશું કે ભરૂચ જીતીએ કે સોરી તો આપને આપી પણ વલસાડ જીતીએ, ત્યાં આગળ તમે એમનું સંગઠનનું માળખું જુઓ, સંગઠન હોદ્દેદારો.
જી બિલકુલ બિલકુલ, સંગઠનને મજબૂત કરવાની વાત છે. જે રીતે અશ્વિનભાઈ, એક બાજુ ક્ષત્રિય સમાજની વાત કરીએ, રાજકોટની બેઠક ઉપર ક્યાંક એક વિવાદ એ છે કે ભાઈ પરેશ ધાનાણી આક્ષેપ કરી રહ્યા છે, શક્તિસિંહ ગોહિલ આક્ષેપ કરી રહ્યા છે કે ભાઈ અમરેલીથી રાજકોટના લોકોને એવી અપેક્ષા હતી કે વર્ષોથી ખુરશી પાથરી ખુરશી ઉપર ગાભા માર્યા અને રાજકોટના કોઈ કાર્યકર્તાને ટિકિટ આપશે, સાંસદ બનાવશે કે લોકસભામાં લઈ જશે, પરંતુ અમરેલીથી ઇમ્પોર્ટ કરી નાખ્યા ઉમેદવારને. શું રાજકોટમાં કોઈ ઉમેદવાર ન મળ્યા? રાજકોટમાં એક ઉમેદવારને લઈને જે સતત વિરોધ ચાલી રહ્યો છે, એક બાજુ ક્ષત્રિય સમાજ, બીજી બાજુ પાટીદાર, આ ખબર નહીં આ વિરોધનો અંત ક્યારે આવશે? આપનું કહેવું એવું છે કે જામ સાહેબને વડાપ્રધાને મળી લીધું કે પાઘડી પહેરી લીધી, શું એટલું કાફી છે કે એટલું પૂરતું છે ક્ષત્રિયોને મનાવવા માટે? અશ્વિનભાઈ, આપનો ઓડિયો અનમ્યુટ કરજો.
પાર્થભાઈ,
જી,
ચૂંટણી દરમિયાન જ કોંગ્રેસ આ જાતિવાદી મુદ્દાઓને ઉઠાવે છે. 2017માં પટેલોનો મુદ્દો લીધો હતો અને આ વખતે
પણ આમાં કોંગ્રેસ તો છે જ નહીં. આમાં અશ્વિનભાઈ, આમાં કોંગ્રેસ નથી, આમાં કોંગ્રેસ નથી. કોંગ્રેસ તો ચલો બાય પ્રોડક્ટ રીતે ફાયદો લઈ રહી છે કે જે ક્ષત્રિયોનો જે મુદ્દો આવ્યો છે.
કોંગ્રેસ આવી. પછી આપણે વાત કરીએ કે અત્યારે મહારાજાઓના સંદર્ભમાં બધા જ મહારાજાઓ જે છે સ્ટેટના વારસદારો છે, ભાવનગરનાથી લઈને બધા જ મહારાજાઓએ ચિંતનમાં રાષ્ટ્રના હિતમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પોતાનો ટેકો જાહેર કર્યો છે.
જી
તેમ છતાંય ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલન ચાલે છે, કારણ કે તે કોંગ્રેસ પ્રેરિત છે. હવે જો એકલું ક્ષત્રિય નહીં, લેવાનું પણ ચલાવ્યું, લેવાની એક પત્રિકા બહાર પાડી છે તેમણે, અને પત્રિકામાં તેમણે એના કોંગ્રેસના લોકો હતા એ પોલીસે પકડી પણ લીધા છે. ત્યાં લેવા અને કડવાનું પણ ચલાવે છે. અરે અમરેલીના જ બંને ઉમેદવાર છે, પુરુષોત્તમભાઈ પણ અમરેલીના છે, પરેશ ધાનાણી પણ છે. જો આ પ્રજાને ગુમરાહ કરવાની કોશિશ આ કોંગ્રેસ વર્ષોથી કરે છે. કોંગ્રેસ, હું ફરી એકવાર આવીશ, કોંગ્રેસ બંને જગ્યાએ જે હમણાં આપણા વિશ્લેષક શ્રીએ કહ્યું કે આદિવાસી પટ્ટાઓમાં રાષ્ટ્રીય નેતાઓનો પ્રચાર કરે છે, શહેર વિસ્તારોમાં નથી કરતા, કારણ કે આદિવાસી દલિતોને ગુમરાહ કરવા માટે વર્ષોથી કહે છે કે ભારતીય જનતા પાર્ટી આવશે તો તમારી અનામત કાઢી નાખશે. અત્યારે પણ બોલ્યા, બંધારણની અંદર, સંવિધાનની અંદર 400 સીટ આવશે તો સંવિધાન બદલી નાખશે. મારે આજે આ સૌના માધ્યમથી કહેવું છે,
અશ્વિનભાઈ, સવાલ એ ના થાય કે 30-30 વર્ષથી એક શાસન હોય અને કોઈ વ્યક્તિ આવીને ગુમરાહ કરીને જતું રહે અને તમે ડરી જાઓ. જો તમારું કામ બોલી રહ્યું છે, તમારા ત્યાંના લોકલ જે નેતાઓ છે, નેતાઓ જનતા વચ્ચે જઈ રહ્યા છે, તો મારું એવું નથી માનવું કે કોઈ પણ વ્યક્તિ એવો ગાંડો હોય કે ભાઈ કોઈના ગુમરાહ થવામાં આવી જાય અને મત બીજાને આપી દે.
તમારી વાત એકદમ સાચી છે, તેઓ કોંગ્રેસ મુસ્લિમ, આદિવાસી અને દલિતોને વોટ બેંક માને છે.
પણ ત્રણે ત્રણનો એમણે ઉપયોગ કર્યો છે, એમનો વિકાસ કર્યો નથી. મારો મુદ્દો કહેવાનો એ છે, કોંગ્રેસ જુઓ અર્બન વિસ્તારોમાં, શહેરોની અંદર પ્રચાર નથી કરતા, આના સ્ટાર પ્રચારક એ કાસ્ટ વાઇઝ જાય છે. એમને જાતિગત વોટ લેવા છે અને જાતિગત લોકોને ગુમરાહ કરવા છે. અને એટલા માટે પૂજનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સંવિધાન ઉપર બી ક્વેશ્ચન કરે છે. અનામત કોઈ સંજોગોમાં જઈ શકે નહીં, ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, કોંગ્રેસની હોય કે કોઈ પણ પાર્ટીની, કારણ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે જોગવાઈઓ કરી આપી છે એના આધારે સ્પષ્ટ 2/3 મેજોરિટી આવે તો પણ અનુસૂચિત જાતિ જનજાતિના સંસદ સભ્યો સંસદમાં બેઠા હોય છે. 543ની તાકા સંસદની સીટો હોય એમાં 84 તો એસસી ના સંસદ સભ્યો હોય, 45 એસટી ના હોય, તો એ લોકો જ અનામત કાઢવા માટે સમર્થન આપશે? પ્રજાને ગુમરાહ, દલિતોને, આદિવાસીઓને આ બક્ષીપંચે ગુમરાહ કરીને વોટ લેવા છે. હવે આ ગૂગલના જમાનામાં સૌ કોઈ જાણે છે, લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને વાંચ્યું છે, એટલે હવે પ્રજા ગુમરાહ થતી નથી. અને એટલા માટે દલિતો, આદિવાસીઓ, બક્ષીપંચ હવે સમજે છે, ઇવન મુસ્લિમ પણ સમજે છે કે અમારો ઉપયોગ થઈ ગયો છે અને આ વિકાસની દોરમાં અમે પાછળ ના રહી જઈએ, એટલા માટે તેઓ ભારતીય જનતા પાર્ટીને મત આપવા માંગે છે.
બિલકુલ, વિકાસની દોરમાં કોઈ પણ સમાજ પાછળ ના રહી જાય એ વસ્તુ છે. નિકુલભાઈ, એક વિડીયો ડોક્ટર મનમોહનસિંહનો સામે આવ્યો હતો, એમાં એવું કહેવું છે કે જે રિસોર્સિસ છે, એ રિસોર્સિસનો સૌથી પહેલો હક માઇનોરિટી છે ને, એ સ્પેશિયલી મુસ્લિમ્સ માઇનોરિટી. આને લઈને ક્યાંક વિવાદ થઈ રહ્યો છે, આને લઈને ક્યાંક ચર્ચા થઈ રહી છે, આને લઈને વાતો થઈ રહી છે. સાથે સાથે એ પણ સેમ પિત્રોડાનું એક નિવેદન સામે આવે છે. સૌથી મહત્વની વસ્તુ એ થાય છે, કોંગ્રેસના દિગ્ગજ રાષ્ટ્રીય નેતાઓ પણ કોંગ્રેસ છોડી રહ્યા છે અને આ પરિસ્થિતિ કેમ? કારણ કે આપણે જોઈએ તો દિલ્હીની અંદર પરિસ્થિતિ બની છે કે કોંગ્રેસના જે અધ્યક્ષ હતા, રાષ્ટ્રીય અધ્યક્ષ, એમણે છોડ્યું. આ પરિસ્થિતિઓ કેમ, કોંગ્રેસથી નેતાઓ કેમ દૂર થઈ રહ્યા છે? આવા નિવેદનો ચૂંટણી સમયે કોંગ્રેસના તરફથી આવા કે આ બધી વસ્તુઓ કોંગ્રેસ માટે કેટલી બેકફૂટ ઉપર લઈ જઈ રહી છે અને શું લાગી રહ્યું છે? આ બધી વસ્તુઓ પણ ચૂંટણીમાં મતદાન વખતે અસર કરશે, લોકો ધ્યાનમાં રહેશે, મતદારો?
એ મતદારો ડેફિનેટલી બધી વસ્તુનું સંજ્ઞાન લેતા હોય છે.
જી
હવે હું વાત કરીશ મનમોહન સિંહનું નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલ 2006ના એમના સ્પીચ જે છે એની અંદર એમણે સમગ્ર વસ્તુની વાત કરી હતી, એસસી, એસટી, એગ્રીકલ્ચર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બરાબર છે. પરંતુ આ એક જ નાના અમથા સ્ટેટમેન્ટને લઈને અને ક્લેમની વાત કરી હતી, કોઈ રાઈટ, ક્લેમ અને રાઈટ, અધિકાર અને શું કે પ્રાથમિકતા, એ બંને વચ્ચે તફાવત હોય છે. પરંતુ આપણે જ્યારે કહીએ કે આ સમાજના જે પછાત વર્ગો છે એસસી એસટી ને પ્રાથમિકતા આપવી જોઈએ આપણે, તે પ્રાથમિકતા વસ્તુ અલગ છે અને અધિકાર વસ્તુ અલગ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એને અલગ રીતે પ્રસ્થાપિત કરી રહી છે, લોકોએ વિશ્લેષણ કરવાનું રહ્યું. બીજું વાત, સેમ પિત્રોડાજીના જે સ્ટેટમેન્ટ છે એની અંદર આપણે શું કે ટેક્સની જે વાત કરવામાં, એ રાજીવ ગાંધીજીએ લગભગ 85ની અંદર જ નાબૂદ કરી દીધો હતો અને આજના મેનિફેસ્ટોમાં કશે પણ કોઈ પણ જાતના એવા ઇનહેરિટન્સ ટેક્સની વાત કરવામાં નથી આવી. પરંતુ અમારા મેનિફેસ્ટોની બિટવીન the lines વાંચીને જે રીતના મંગલસૂત્રની વાત કરવામાં આવે, મુસ્લિમ લીગની વાત કરવામાં આવે, તો ખૂબ જ દુઃખદીય બાબત છે કે તમે બરાબર સમજી નથી શકતા, પરંતુ તમારા રાજકીય લાભ માટે થઈને જે રીતના મેનિફેસ્ટોને કહી રહ્યા છો એ દુઃખની વાત છે. બીજી વસ્તુ રિઝર્વેશનની વાત કરીશ. મારા અશ્વિનભાઈ બેન્કરને કહેવા માંગીશ તથા ગુજરાતની જનતાને કહેવા માંગીશ કે સરકારી સિસ્ટમની અંદર જ્યાં બી કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ થઈ રહ્યું છે, જ્યાં બી ટેમ્પરરી અપોઇન્ટમેન્ટ થઈ રહ્યું છે, જ્યાં બી આઉટસોર્સિંગ એજન્સીથી કામ લેવાઈ રહ્યા છે, હું પૂછવા માંગીશ કે મને એક બી નોટિફિકેશન એવું બતાવવામાં આવે કે જ્યાં રિઝર્વેશન્સ ફોલો થતા હોય. તો અમારું જે કહેવાનો તાત્પર્ય છે એ છે કે સરકારી મહેકમમાં જ્યાં બી કાર્ય થતું હોય ત્યાં હવે રિઝર્વેશન પોલિસી ફોલો નથી થઈ, એટલે આડકતરી રીતે રિઝર્વેશન ધીમે ધીમે પતી રહ્યું છે. હું પોતે અનુસૂચિત જનજાતિથી બિલોંગ કરું છું ને મને ખબર છે કે હું અનુસૂચિત જનજાતિથી બિલોંગ કરું છું એટલે જ મને એક નોકરી મળી છે અને નોકરીના થકી આજે હું મારું જીવન ગુજારી રહ્યો છું. પરંતુ હાલની પરિસ્થિતિ એવી છે કે અનુસૂચિત જનજાતિ જાતિના જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ એજન્સીમાં કશે બી નોટિફિકેશન, ઇવન ટેમ્પરરી પોસ્ટની અંદર બી રિઝર્વેશન નથી આવ્યું. તો હું વિનંતી કરીશ અશ્વિનભાઈ પોતાના સરકારને જણાવે કે જો આ કરવામાં આવશે તો જ એ લોકોને જે ફાયદો છે એ થશે, બાકી તો રિઝર્વેશન ખાલી નામનું છે, શિક્ષણમાં મળી રહ્યું છે, પરંતુ રોજગારીમાં આજે ખૂબ જ મોટી તકલીફ પડી રહી છે. ત્રીજી વસ્તુ, મતદાર જે છે પોતાના મન બનાવી લે છે કે મારે આ વખતે કોના સરકાર બનાવવું છે, અને જ્યારે વોટ કરવા જાય છે તો બધી જ વસ્તુનું ધ્યાન લેતો હોય.
બિલકુલ
પણ
ધ્યાન મતદાર લેતો હોય છે. જી,
મેનિફેસ્ટો એવી વસ્તુ છે કે જે લોકોને જાણકારી આપે છે કે ભાઈ શું કરવા માંગે છે.
okay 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 okay. છેલ્લો પ્રશ્ન.
પાર્થભાઈ, એમના પ્રશ્નનો એક જ મિનિટમાં જવાબ આપી દઉં કે તેમની લાગણી છે કે આઉટસોર્સિંગમાં જે નોકરીઓ આવે છે એમાં અનામત લાગુ થવી જોઈએ, એના માટે અમે પ્રયત્નશીલ રહીશું. અને
પણ અત્યારે નથી થઈ રહ્યું.
પણ સાહેબ, મારો તો પ્રશ્ન જ એ છે, આ તો સમયની મર્યાદા નડી રહી છે, નહીં તો અશ્વિનભાઈ હું પ્રશ્ન તો એ કરું કે આઉટસોર્સિંગ શું કામ, આઉટસોર્સિંગ શું કામ?
સવાલ એ છે કે અનામત આ દેશમાંથી દૂર થશે કે નહીં એનો જવાબ આપો.
આઉટસોર્સિંગ તો હવે નાબૂદ થવું જોઈએ અને લોકો 6-6 વર્ષથી, 7-7 વર્ષથી, 8-8 વર્ષથી આઉટસોર્સિંગ ની અંદર પોતાનું
એ જ કહેવા માંગુ છું કે આઉટસોર્સિંગમાં પણ થશે, પણ કોંગ્રેસ
એમબી શાહ
જીવન.
એમ કહે છે કે અનામત નાબૂદ થઈ જશે
કમિશને રિપોર્ટ આપેલો સરકારે પાસ
જી,
તો અનામત નાબૂદ થઈ શકે ખરી?
અનામતની વાત નથી, મારું તો ખાલી એટલું જ કહેવું છે, આજનો યુવા રોજગારીની વાત કરી રહ્યો છે, પરંતુ આઉટસોર્સિંગ એક એવી ખાઈ બની ગઈ છે કે એક કોઈ પણ વ્યક્તિ સહકારી કે સેમી ગવર્મેન્ટની અંદર જયારે નોકરી કરે છે, 7-8, 8-8 વર્ષ નોકરી કરે ને આઉટસોર્સિંગની અંદર હોય, એને એમ થાય કે કાલે રેગ્યુલર થઈશ, કાલે રેગ્યુલર થઈશ, કાલે મને કોલ લેટર મોટો મળશે, પરંતુ આઉટસોર્સિંગ ક્યારે નાબૂદ થશે?
આઉટસોર્સિંગ.
સૌથી મોટો પ્રશ્ન આજના યુવા માટે એ છે.
અશ્વિનભાઈ, આપનો ઓડિયો મ્યુટ અનમ્યુટ થયો, અનમ્યુટ કરજો.
આ બાબતે ફિક્સ પગારના લોકોને કાયમી કરવાના નિર્ણયો થઈ ચુક્યા છે અને આઉટસોર્સિંગની જે પદ્ધતિ છે એમાં પણ સુધાર કરી અને મહેકમ મંજૂર થયેલા છે તે પ્રમાણે નોકરીઓ આપવા માટે સરકારે કાર્યક્રમ પોતાના,
જી, આશા રાખીએ કે કાર્યક્રમ જલ્દી પૂરો થાય, ચૂંટણી પછી તરત લેવાય એના ઉપર.
પરંતુ અનામત નીકળી જશે એવા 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 ગુમરાહ કરવા આ ચૂંટણીમાં માત્ર મુદ્દો રહ્યો છે સંવિધાન બદલવાની વાત છે. 400 સીટ આવશે તો સંવિધાન કોઈ સંજોગોમાં બદલી ના શકાય, અનામત બાબતે નહીં બદલાય એની હું સૌને ખાતરી આપું છું.
બિલકુલ
કોંગ્રેસથી ગુમરાહ થવાની જરૂર નથી.
બિલકુલ, કોંગ્રેસથી. જયેન્દ્રભાઈ, એક છેલ્લો પ્રશ્ન છે, 60 સેકન્ડમાં મને જવાબ આપી દેજો, કારણ કે મારે સમયની મર્યાદા નડી રહી છે.
જી જી જી.
છેલ્લી ઘડીની આ ચૂંટણીનો પ્રચાર પ્રસાર, એની પાછળની રણનીતિ અને એની અસર કેટલી, રણનીતિ શું હશે?
રણનીતિ અત્યારે તો પરિસ્થિતિ એવી આવે છે કે જ્યાં આગળ જેમ તમે કીધું ક્ષત્રિય સમાજનો જે રોષ છે, તો એના માટે તમે જુઓ કે ગઈકાલે એમણે વજુભાઈ વાળા જેવા કદ્દાવર નેતાને ભાવનગરમાં શિફ્ટ કર્યા અને એમની પ્રચાર સાહિત્ય એમની સભા રાખી. એવી રીતે નાના નાના જૂથ કે નાના ગામનો કોઈ આગેવાન હોય છે, એની સાથે પક્ષના જવાબદાર નેતાઓ અને એની સમાજના નેતા, એ સમાજના નેતાને ગ્રુપ મિટિંગ કરાવી કે પર્સનલ થોડી મિટિંગ કરાવી અને વ્યૂહરચના કરીને દરેકનો માન સન્માન કે તમારા પ્રશ્નો હલ થશે તે પ્રકારની મિટિંગો કરી અને પોતાના પક્ષની ફેવરમાં વોટિંગ કરવા માટે બંને પક્ષોના રાજકીય આગેવાનો પ્રયત્નો કરતા હોય છે. અને એમાં મોટા ભાગે જેની જોડે જેનો વગદાર નેતા હશે, જે નેતા વગદાર વ્યક્તિ જોડે ડાયરેક્ટ સંબંધ ધરાવતો હશે, તે વધારે અસર કરે છે અને વોટિંગ કરાવડાવે છે.
બિલકુલ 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 બિલકુલ. દર્શક મિત્રો, મહત્વની ચર્ચા થઈ, કારણ કે ચૂંટણી પ્રચાર પ્રસાર જે અત્યારે ફૂલ જોશમાં ચાલી રહ્યા છે અને છેલ્લા તબક્કાનું, એટલે કે હવે માત્ર ગણતરીના કલાકો બાકી છે અને કલાકોની અંદર તમામે તમામ નેતા પ્રયત્ન એવો કરે કે વધુમાં વધુ લોકો સુધી પહોંચે, વધુમાં વધુ પોતાના મેનિફેસ્ટોની વાત થાય, વધુમાં વધુ પોતાની રણનીતિની વાત થાય, વાત પહોંચાડે. એટલા માટે અત્યારે તમામ જે સ્ટાર પ્રચારકો છે, ખાસ કરીને ગુજરાતની વાત કરીએ, અમિત શાહ છે, તો પછી પ્રિયંકા ગાંધી અહીંયા આવ્યા છે, બીજી બાજુ CR Patil સભાઓ ગજવશે. પરિસ્થિતિ છે, પરંતુ એક વસ્તુ તો ચોક્કસ છે, જનતાએ પોતપોતાનો મન નક્કી કરી દીધું હશે કે જે રીતે નિકુલભાઈએ વાતચીત કરી કે કોને મત આપવા. જોઈશું આવનારા દિવસોમાં કે આ છેલ્લી ઘડીના પ્રચાર એ કેટલા કામે આવ્યા, વડાપ્રધાનના હોય કે પછી ગૃહમંત્રી અમિત શાહના હોય કે પછી પ્રિયંકા ગાંધી વાડ્રાના હોય, કેટલા લોકોને પોતાના મનને ફેરવવા માટેના સફળ થયા એ આવનારો સમય જ બતાવશે. ચોથી તારીખ એ ચોક્કસથી બતાવી દેશે. પરંતુ આજની રજૂઆત અહીંયા પૂર્ણ કરીશું. આપણી સાથે જોડાયા અશ્વિનભાઈ બેન્કર, ખૂબ ખૂબ આભાર આપનો. જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા, નિકુલભાઈ પટેલ આપણી સાથે જોડાયા, ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, કરંટ ટોપિકની આજની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.